મિત્રો કમેન્ટો ખૂબ જ આવે પણ વધુ કમેન્ટ એ હતા કે હરિભાની ચા ની કિંમત જણાવો તો પછી એ જ કમેન્ટ પરથી આપણે એક મજેદાર વિડિયો લઈને આવી ગયા મિત્રો આમ જોઈએ તો ચા પેકેટના અલગ અલગ ભાવ તમને દુકાને જોવા મળતા હશે પણ આજે તમારી સાથે રહીને આજે હરિભાન ચાના પેકેટની કિંમત જાણીશું એ પહેલા આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો હું જાણું છું કે મારા વિડીયો બધા સારા લાગે છે અને લોકોને ગમે છે પણ વિડિયોને પ્રેમ ઓછો આપે છે એટલે કે વિડિયોને લાઈક આપે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરતા તો સબસ્ક્રાઇબ બટન પર પણ થોડો પ્રેમ આપો ઓકે ચલો આપણે હરીભાના ચાની વાત કરીએ મિત્રો 250 ગ્રામના પેકેટની કિંમત છે 110 રૂપિયા 500 ગ્રામના 220 રૂપિયા અને તમારે 1 કિલો લેવો છે એ પેકેટના 440 રૂપિયા નો ભાવ રાખેલ છે મિત્રો કમેન્ટમાં કેજો કેવો લાગ્યો આ અમારો વિડિયો જય હિન્દ